જો તમારે કરોડપતિ બનવું હોય તો પહેલા સાંસદ બનવું પડે. આવું એટલા માટે કહી રહી છું કારણ કે ગુજરાતમાં એવા 5 સાંસદો છે જેમની સંપત્તિ સાંસદ બન્યા પછી બમણી થઈ ગઈ. તો એ કયા સાંસદો છે જે સાંસદ બન્યા પછી કરોડપતિ થઈ ગયા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતમાં ચૂંટાયેલા 26માંથી 12 સાંસદો એવા છે જે બીજી કે ત્રીજી વખત લોકસભામાં પ્રતિનિધિત્વ કરશે. આ સાંસદોમાંથી 5ની સંપત્તિમાં 2019ની સરખામણીએ 2024માં 100%થી પણ વધુનો વધારો નોંધાયો છે. આ ઉપરાંત 26માંથી 23 જીતેલા ઉમેદવારો કરોડપતિ છે. તો 2019ની લોકસભામાં ગુજરાતમાંથી 24 સાંસદો કરોડપતિ હતા. તો ગુજરાતમાંથી ચૂંટાયેલા 26માંથી 23 ઉમેદવારો કરોડપતિ છે, જ્યારે 5 ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવનારા છે. ત્યારે સાંસદોની સંપત્તિ પર નજર કરીએ તો ભરૂચથી મનસુખ વસાવાની સંપત્તિમાં સૌથી વધુ 273%નો વધારો નોંધાયો છે. તેમની સંપત્તિ 2019માં 68.35 લાખ હતી અને 2024માં વધીને રૂપિયા 2.54 કરોડ થઈ ગઈ છે. આમ 5 વર્ષમાં તેમની સંપત્તિ રૂપિયા 1.86 કરોડ વધી ગઈ છે. તેમની આવકના સ્ત્રોત પર નજર કરીએ તો લોકસભામાંથી મળતું વેતન, બેંકમાંથી મળતા વ્યાજના દરને તેમણે દર્શાવ્યા છે. ત્યારે સૌથી વધુ સંપત્તિ વધી હોય તેમાં જામનગરના punam madam બીજા સ્થાને આવે છે. 2019ની સરખામણીએ 2024માં તેમની સંપત્તિ રૂપિયા 104 કરોડ વધી ગઈ છે. 2019માં તેમની સંપત્તિ રૂપિયા 42.73 કરોડ હતી અને હવે તે રૂપિયા 147.70 કરોડ છે. બીજી વખત ચૂંટાયેલા અન્ય ઉમેદવારો કે જેમની સંપત્તિમાં 100%થી વધુનો વધારો થયો છે, જેમાં જુનાગઢના rajesh chudashma, કચ્છના વિનોદ ચાવડા, આણંદના મિતેશ પટેલ, ગાંધીનગરના amit shah, ખેડાના devusinh chauhan, દાહોદના jashvant sinh bhabhor, Ahmedabad પૂર્વના હસમુખ પટેલ, બારડોલીના પ્રભુ વસાવાનો સમાવેશ થાય છે. ત્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સંપત્તિ 2019 કરતા 2024માં 11% ઘટી ગઈ છે. 2019માં તેમની સંપત્તિ રૂપિયા 44.60 કરોડ હતી અને તે 2024માં ઘટીને રૂપિયા 39.49 કરોડ થઈ ગઈ છે. આમ તેમની સંપત્તિમાં રૂપિયા 5.11 કરોડનો ઘટાડો થયો છે.
તો લોકસભામાં ગુજરાતમાંથી ચૂંટાયેલા ઉમેદવારોને નામે ગુના પણ નોંધાયેલા છે. તેમાં વાત કરીએ તો amit shahના નામે 3 ગુના નોંધાયેલા છે. rajesh chudasmaના નામે પણ, geniben thakorના નામે એક ગુનો નોંધાયેલો છે, parshottam rupalaના નામે પણ કેસ ચાલી રહ્યો છે અને જશુભાઈ રાઠવાના પર પણ એક ગુનો નોંધાયેલો છે. ત્યારે આ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઉમેદવારો વિશે તમારું શું કહેવું છે, તેમની સંપત્તિ વિશે તમારું શું કહેવું છે, તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.